સુરત શહેર મહાનગરપાલિકાના પૂણા ગામના વોર્ડના બે આમ આદમીના પાર્ટીના કોર્પોરેટરો સામે એન્ટી કરપ્શન બ્યુરોમાં લેખિત ફરિયાદ કરવામાં આવી છે. આ ફરિયાદમાં જણાવવામાં આવ્યું છે કે તેઓએ પેન્ટ પાર્ક કોન્ટ્રાક્ટ પાસે દસ લાખ રૂપિયાની લાંચ માંગી હતી. કોર્પોરેટર જીતેન્દ્ર કાછડિયા અને વિપુલ સુહાગિયા સામે લેખિત ફરિયાદ કરવામાં આવી છે. ફક્ત એટલું જ નહીં, પેન્ટ પાર્કના કોન્ટ્રાક્ટરે સીસીટીવી ફૂટેજ અને ઓડિયો રેકોર્ડિંગ સહિતના પુરાવા એસીબીને સુપરત કર્યા છે. આમ આદમી પાર્ટી માટે મુશ્કેલીઓ વધી શકે છે, કારણ કે એન્ટી કરપ્શન બ્યુરોમાં તેમના બે કોર્પોરેટર વિરુદ્ધ લેખિત ફરિયાદ કરવામાં આવી છે. આરોપમાં સ્પષ્ટપણે જણાવવામાં આવ્યું છે કે બંને કોર્પોરેટરો તેમજ એક અધિકારી અને કર્મચારી મળીને લાંચ માંગી હતી. શહેરના વરાછા વિસ્તારમાં રહેતા ફરિયાદીએ અમદાવાદ શહેરના એન્ટી કરપ્શન બ્રાન્ચમાં ફરિયાદ કરાવી હતી અને જણાવ્યું હતું કે વોર્ડ નંબર સત્તરના વિપુલ સુહાગિયા અને વોર્ડ નંબર સોળના કોર્પોરેટર જીતુ કાછડિયા દ્વારા લાંચની માંગણી કરવામાં આવી છે. તો બીજી બાજુ આમ આદમી પાર્ટીના કોર્પોરેટર જીતુ કાછડિયાએ જણાવ્યું હતું કે તદ્દન ખોટા આક્ષેપો કરવામાં આવી રહી છે. પાલિકાના અધિકારીઓ તેની સામે પોતે ફરિયાદ કરશે. અમારી ઉપર દબાણ કરવા માટે આરોપ છે તેમ જણાવ્યું હતું. આ દોઢ બે મહિના પહેલાંની વાત છે, તો અત્યારે શા માટે તે ફરિયાદ કરી રહ્યા છે? તો તેની પાસે ઓડિયો છે તો તેને જાહેર કરવો જોઈએનું તેમણે જણાવ્યું હતું. તો આ કોર્પોરેટર લાંચ મામલે વિપુલ સુહાગિયાએ જણાવ્યું હતું કે આ આરોપ તદ્દન વિહોણા છે. આજથી આઠ દસ નવ મહિના પહેલાં લોકોને લૂંટતા પાર્કિંગ માફિયાઓને અમે ખુલ્લા પાડ્યા હતા. તો મલ્ટી લેવલ પાર્કિંગમાં પણ પાર્કિંગ માફિયા ગેરકાયદેસર રીતે વાહનો પાર્ક કરી પૈસા લૂંટતા હતા, જેને અમે ખુલ્લા પાડ્યા હતા. તો મિની બજાર મલ્ટી લેવલ પાર્કિંગ ખાતે આવેલ રંગ ઉપવન સહિત જે પણ પાર્કિંગ વ્યવસ્થા છે ત્યાં પણ લોકોને લૂંટવામાં આવતા હતા. આ ઉઘરાણા કરતા પાર્કિંગમાં હું ખુલ્લા પાડી રહ્યો છું, ત્યારે આ પાર્કિંગ માફિયા વિરુદ્ધ ફરિયાદ કરવા મેં કમિશનરને અરજી કરી હતી. તેમની વિરુદ્ધ ફરિયાદ દાખલ થાય એટલે તેમને દબાવવા માટે, અમને અમારી છબીને ખરાબ કરવા માટે તેઓ આ કૃત્ય કરી રહ્યાનું જણાવ્યું હતું. અમે લોકો સામે ડરવાના નથી અને ઝૂકવાના નથી. અમે અમારી લડત ચાલુ રાખીશું અને આગળની જે પણ કાર્યવાહી છે તે અમારી લીગલ ટીમની સલાહ લઈને કાર્યવાહી કરીશું હોવાનું તેમણે જણાવ્યું હતું.
શું નામ તમારું?
હિતેશભાઈ કાળુભાઈ ચૌહાણ.
હિતેશભાઈ, અ, શું આખી ઘટના બની હતી? કેમ તમારે એસીબીમાં ફરિયાદ કરવી પડી?
અમારે અહીંયા એસએમસીનું પેન પાર્ક ચલાવીએ છીએ અમે, અને પેન પાર્કમાં વેજીટેબલ માર્કેટ છે એસએમસીનું. ત્યાં એસએમસીને એટલે સબ્જી માર્કેટમાં અમારા માણસો દ્વારા કોઈ કરિયાણાનો સામાન મૂકેલો. આ બાબત પર આમ આદમી પાર્ટીના બે કોર્પોરેટર આવેલા, જીતુભાઈ કાછડિયા અને વિપુલભાઈ સુહાગિયા. તો એને પાર્કિંગમાં રાઉન્ડ મારી, પછી વેજીટેબલ માર્કેટમાં રાઉન્ડ મારી કે આ સામાન તમે મૂકેલો છે. એટલે માણસો દ્વારા કહેવામાં આવ્યું કે ભાઈ આ અમારા માણસનો સામાન છે, કે આ તમે અહીંયા ગેરકાયદેસર કબજો કરેલો છે અને તમે તમારી ઉપર આ ગુનો લાગશે ને એ ગુનો લાગશે ને એમ તમે ખંડણીનો આ બધી કલમો લાગશે ને. પછી એમ આવી તકરાર કરવા માંડ્યા. પછી અમે એમના મિત્ર અને અન્ય કોન્ટ્રાક્ટર છે એને બોલાવેલા, ભાઈ આ બાબતની તકરાર કરે છે, જરાક તમે આવીને મળી લો ને ભાઈને શું છે. એ ભાઈ એને મળવા ગયા, એને એવું કીધું કે ભાઈ કે પતાવટ માટે અગિયાર લાખ રૂપિયા થશે. પછી
પછી શું કર્યું? જે અ, પૈસાની માંગણી કરી, કઈ રીતે પતાવટ કરી દીધી?
પતાવટ માટે પછી તો એ પાછા અમે પછી એમ કીધું અગિયાર લાખ રૂપિયા થશે, એટલે આપણે ના પાડેલી. પછી પાછા બપોર પછી પાછા અધિકારીઓને બોલાવ્યા ઝોનમાંથી કે ભાઈ આ લોકોએ અહીંયા કબજો કર્યો છે ને આ છે ને તે છે ને. પછી પાછા ઓલા કોન્ટ્રાક્ટરને બોલાવ્યા, અન્ય કોન્ટ્રાક્ટરને, એને જે વાત કરેલી કે ભાઈ અગિયાર લાખની, પછી અમે ત્રણેય એને એવું નક્કી કર્યું કે દસ લાખમાં આ બાબતે સમાધાન માટે નક્કી કરેલું.
તો પછી તમે કેમ એસીબીમાં ફરિયાદ કરી?
હા, અમારે તો આ બાબતમાં પૈસા આપવાના હતા. અમે એવો ફોલ્ટમાં હતા જ નહીં કે ભાઈ અમારી પાસેથી આવું બધું જબરજસ્તીથી ઉઘરાણી કરતા હતા ને એવું બધું. એટલે અમે માફી પત્રક અમારી પાસે લખાવી લીધેલો લીધેલો ઝોનના ઓફિસરે.
તો કઈ જગ્યાએ ફરિયાદ કરી તમે?
અમે ફરિયાદ કરી છે અમદાવાદમાં એસીબી ડાયરેક્ટર સાહેબ સાથે.
નરેશ સિમરણ સાથે C N twenty four news, Surat.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.